ચોરી કરવાના ઈરાદે આવ્યો હતો ચોર, પૂજારી જાગી જતા તેની હત્યા કરી. મહેમદાવાદમાં પૂજારીની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો. 2 વર્ષમાં આરોપીએ કરી બે હત્યા, બે વાર સબ જેલમાંથી ભાગ્યો. પોલીસે 30થી વધુ સીસીટીવી કેમેરા તપાસ્યા, જે દરમિયાન મહેમદાવાદ રેલવે સ્ટેશનથી સ્ટેશન police ચોકી તરફના રસ્તેથી પોલીસને આરોપી બાબુ ઉર્ફે બાબુડિયો પરમાર મળી આવ્યો હતો.
4 દિવસ પહેલા અમદાવાદ ખાતે જે વાત્રક નદીના કિનારે હનુમાનજીનું મંદિર છે એની સેવા પૂજા કરતા કાળુભાઈ ભોઈની હત્યા થયેલી અને એ બાબતમાં એમના ફેમિલી મેમ્બરે ગુનો દાખલ કરાવેલો. આઈપીસી 302, જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ થયેલો. આરોપી કોણ હતું એ શરૂઆતના તબક્કે ખબર નહોતી અને પોલીસે એને ખૂબ ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી અને સતત આની અંદર એક્ટિવ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ, એ સિવાય ઘણા બધા લોકોની મદદ મેળવી અને આરોપીને શોધેલ છે. જે ઘટનાને અંજામ આપ્યો છે એ આરોપી હાર્ડકોર ક્રિમિનલ છે. અગાઉ પણ 302ના ગુનામાં જેલમાં જઈ અને જેલમાંથી પણ બે વખત ભાગેલ છે. એ સિવાય પોતાના વિસ્તારની અંદર જ મહાવ્યથા જેવા ગુના કરેલ છે, રેલવેમાં ચોરી જેવા ગુનામાં પણ સંડોવાયેલ છે. તો અલગ અલગ પ્રકારના ગુના આચરેલ છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે. અને આ જે ગુનો બન્યો એ ગુનામાં પૂજારી સુતા હતા ત્યારે એ પોતે ચોરીના ઈરાદે ગયેલો અને પૂજારી જાગી જતા એને જે પેલા ઘોડિયાનો પાયા આવે મજબૂત લાકડા, એનાથી એકદમ હિચકારી હુમલો કરી માથા ઉપર અને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એમનું મૃત્યુ નિપજાવ્યું. અને જે મોબાઈલ હતા એ લઈ જે મરણ જનારનું અને આરોપી ભાગી ગયો.
એટલે સાહેબ, ખાલી ચોરી કરવાના ઈરાદે આવ્યા તો પૂજારી જાગી ગયા એટલે જ મર્ડર કર્યા?
ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા અને પૂજારી સુતા હતા એમાં જાગી ગયા એટલા માટે એને હુમલો કરેલો અને બહુ જ ભયાનક હુમલો, કમ્પ્લીટ મારી નાખવાના ઈરાદે, કારણ કે જે ડોક્ટરે પોસ્ટમોર્ટમ કર્યું એમાં પણ માથા ઉપરની ઈજાઓ અતિ ગંભીર ઈજાઓ છે.
સાહેબ, આ આરોપીને પકડવા માટે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી અને કઈ રીતે?
અમારી અલગ અલગ ટીમો કામ કરતી હતી, એમાં અસંખ્ય સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે. અસંખ્ય લોકો, જેની અંદર રિક્ષા ચાલકો, રેલવે ઉપર કામ કરતા લોકો, મજૂર, કોન્ટ્રાક્ટર્સ, ખેત મજૂરો, ઘણા બધા લોકોની મદદ લીધેલી છે. કારણ કે કોઈ ચોક્કસ વ્યક્તિએ કર્યું હોય કે કોઈ પર્ટિક્યુલર ઈરાદાથી કર્યું હોય એવું શરૂઆતના તબક્કે સ્થાપિત થતું નહોતું, એટલા માટે ખૂબ જ મહેનત કરવી પડી અને એલસીબીની ટીમે દિવસ રાત જાગી અને 4 જ દિવસની અંદર, જેમાં બિલકુલ ક્લુ નથી એ પ્રકારનો ગંભીર ગુનો ઉકેલી અને સફળતા મેળવી છે.
આરોપી અગાઉ જેલમાંથી ભાગ્યાની જે વાત કરી રહ્યા છો, કેટલા સમય પહેલા તે ભાગ્યો?
એના ગુનાહિત ઇતિહાસ 2022-23ના છે, 2 વર્ષના ટોટલ, અને એમાં એ અલગ અલગ બે વખત જેલમાંથી ભાગેલ છે અને શરૂઆત એની જે છે એ મર્ડરના ગુનાથી છે. 2022ના જાન્યુઆરી મહિનામાં એક વ્યક્તિનું મર્ડર કરેલું.